ગુજરાતમાં લોકસભા ચૂંટણી અને પાંચ વિધાનસભા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં કોંગ્રેસને માત્ર એક જ બેઠક મળી છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ગેનીબેન ઠાકોરનો વિજય થયો છે. આ સાથે જ ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસનું વર્ષો પછી ખાતું ખુલ્યું છે. માંડ ચૂંટણી પતી ત્યાં તો ગુજરાતમાં ફરી એક બેઠક પર પેટા ચૂંટણી યોજવી પડી શકે છે. ગેનીબેન ઠાકોર સિટિંગ ધારાસભ્ય હતા. હવે તેઓ લોકસભામાં જતા વાવ વિધાનસભા બેઠક ખાલી પડી છે, જેને લઈ આ બેઠક પર પેટા ચૂંટણી યોજવી પડશે. લોકસભા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. કેન્દ્રમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે અને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે. જોકે એનડીએની સીટોમાં ઘટાડો થયો છે. ગુજરાતની વાત કરીએ તો સુરતની લોકસભા સીટ પર ભાજપ બિનહરીફ જીતી હતી. ત્યારબાદ મતદાનના પરિણામ આવ્યા, તેમાં પણ ચોવીસ બેઠકો ભાજપે જીતી છે. પરિણામમાં ગુજરાતની અનેક બેઠકો પર રસાકસી જોવા મળી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.